એક તો આ છોકરો કઈનો ભણવા ગયો હ, મેકલ્યો હ અમેરિકા, હજી ચમ આવ્યો નહીં? કઈનો મેકલ્યો છે, ઘેર આપવાની તો દોનત જ નહીં થતી નહીં, બહુ ભણે છે. આઈ ગયો તો સારું હતું. હવે દિવાળી આવે હ, ઘેર હજુ ફરવા મેકલો. બીજું તો મારું આવે એટલું ઘણું. અમેરિકા ઘણું એ ફરવાનું હ. અમેરિકા આમ તો મોટો દેશ છે પાછો. આ તો આઈ ગયો.
Hi, Dad.
ખાધું?
No.
હા, નો.
No.
હું નો?
No, I am hungry.
હું તો કઈ ન નાઈને જ ફરું છું પણ.
No, I am hungry. Hungry, hungry.
હું હંગરી લાવે? પાછળ કોઈ આવે? પૈસા પૈસા લાવે? પૈસા પૈસા લાવે?
Dad, I am no. I am hungry.
ડેડો હું કરો? શું કરો?
No, speaking English, speaking English.
હા?
English, English.
English?
હા.
આયો, तुमको गुजराती नहीं आती?
No, speaking English.
Hindi आती है?
No.
हाँ?
No.
ના, તો ફરું કઈ નહીં.
No, speaking English. I am hungry, hungry.
Hungry?
હા.
હું હંગરી હે?
Hungry, hungry.
Hungry?
Hungry.
Hungry? હું હંગરી?
Hungry, hungry.
તે જાવું, ફરવા જાવું. આ આઈ વેટી લોપ આઈ ગુજરાતી.
Gujarati no, English, English.
Gujarati તો બધાનું અહીં.
No.
અમેરિકામાં નહીં નાતા?
English, English.
English, English એટલે શું કહેતો હતો મને?
Hungry, hungry.
2 મિનિટમાં આવ્યો. હંગરી. મને હવે ખબર પડી કે આરે ઇંગ્લિશ શીખીને આવ્યો છે અને ગામમાં લઈ ગયો ને ટેટા પડાવો. ગામમાં બતાડ્યું કે વાઘોજી છોકરો ઇંગ્લિશ પાવરફુલ થઈ ગયો. હવે તો બધા ચાલશે, મોટા મોટા અધિકારી મારા ઘેર આવશે. વાઘોજી છોકરો ઇંગ્લિશ ભણ્યો છે.
એ, આઘાત પેલા. અરે આ વાશો ફોડે. આવું ના હોય.
No, no.
ના, આવું નહીં પહેરી મારે.
Style, style.
ચાલ હા.
Beautiful.
હા?
Beautiful.
Beautiful. ચો હા ફૂલ?
Beautiful, beautiful.
આમાં ફૂલ?
Best, best.
Biscuit તો ઘણા મળી હે બેસ્ટ. બિસ્કીટ તો ઘણા ગમો આવા.
No, no.
હા.
Going, Going, going.
મસ્ત લાગુ ને?
Going, going.
Go ઈ પાટલા go.
Going, going. Went to go.
આનાથી મગજ મારી કરે મને ગામમાં લઈ જાજે. આ નથી નથી પહેરી તું પહેરી ગામમાં હે. એમ ગામમાં લઈ જાવ તને. હે, આ તો ગામમાં હું પણ Shop આનું શોપ આવું કરી.
Stop.
તું એ તો નાખવા વળગાડ દી. અમેરિકામાં આવું નાખી ને? અમેરિકામાં આવું નાખે?
What?
હા?
What?
એ આર્યન આવું કે
કોણ આયા? કોને લઈને આયા તમે?
અમારે શિયો હા.
શું કે રહ્યો?
હમણાં તો અમેરિકાથી આવ્યો ભણી અને પાવરફુલ ઇંગ્લિશ છે.
હા, આવડે કોઈ?
Hey uncle, what about you?
તું વોટ વોટ કરી ચોય વોટ ને આલવાનો બેસ કે તું.
Dad, Dad, what speaking?
અરે ઓને ડેડો જુવી હી અમેરિકામાં આવવાનો હી.
What speaking?
હું કહું
What talking about?
લઈ જાઓ આર્યો છું.
હું કઉ છું કે તને દારૂ ભરીને એકલા આવીએ.
હા, આર્યો કા આટલો બધો તો વળી ગયો અહીં.
Talking about what speaking English?
હા, સ્પીકિંગ.
તમને આવડે ઇંગ્લિશ થોડી?
ઓવા.
બોલજો કાના થોડી તમારા છોકરા આગળ.
ઇંગ્લિશ તો મને પાવરફુલ આવડે. એમ તો હું ભણેલો પાછો. એમ તો એ રીતે એ તો ઇંગ્લિશ તો મને ફાવે.
બોલજો થોડું.
Waiting you ફોલી Rio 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 I C Lily R R R R.
આવું બોલ્યો.
ઇંગ્લિશ.
તમારા છોકરાને કહેજો ખબર પડે ને.
I I U U U.
What?
હા?
What?
અરે વોટ તો એને યાર ચૂંટણી નહીં આવી.
Dad, what speaking?
Okay.
અરે આ ડેડો અને સ્પીકિંગ સ્પીકર જુઓ તારે સ્પીકિંગ સ્પીકર જ થાય.
આ ચીડી કરી.
Speaking English. Speaking only English.
ચીડીઓ હાકા
Speaking only English.
શું કે સ્પીકર જો વળી જેવા ગાળું.
Speaker English.
Speaking English.
Not Not Gujarati speaking English.
સ્પીકર વાળા કે. અમે ગુજરાતના જ છીએ પણ.
ગુજરાતી બોલ ને, ખાવા ખાવાનું ને એવું.
I am hungry. I am hungry.
પણ હું હંગરી ના આવ્યો છે ખબર.
I am hungry.
ફૂલ આવ્યો એવું.
Hungry, hungry.
એમ કે ઈશારા પર કે ભૂખ લાગી છે. મને થોડી ઇંગ્લિશ આવડે ને તો.
આઈ એમ ભૂખ લાગી હે. ભૂખ લાગી હે.
હા, તાર તો જો આપણે ખબર પડે કોઈ.
હંગરી.
હા.
હંગરી એટલે પેટમાં હંગરવું ખાવા, એનો મતલબ એમ થાય.
એટલે તમે આલો એને ખાવા તાર.
તમને કોઈ નહીં આવડતું, હું ઇંગ્લિશ ફૂલ છું એમ તો.
હા, તમે બોલો.
હેલો હેન, હું ખાવા આલું તને. હેન, ખાવા કારણ કે આવતો કહેતો નહીં કઈ નહીં કઈ ખાવું હ, ખાડો પૂરવો હ એમ કે તો ખબર પડે.
What?
Vote નહીં હાલવા હેડજી.
What?
ચૂંટણી નહીં આવી, વોટ નહીં હાલવા હેડ. ક્યારે હેડજી? આ તો ગમો આલ્યો કરાવવાની.
Hey Dad.
હા.
Dog, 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 dog.
કૂતરું ડોગ કૂતરું છે. એ કઈ છે ગુલગલી? હા, ડોગ નહીં. એ એની માં છે, આઈ જા ભાઈ.
Hey.
અલે.
Dad.
આયો.
Photo, photo.
હા?
Photo.
Photo. આ તો ગમો.
વાઘુજી.
હા.
હા, એક વાત કહું?
હા, બોલો.
તો પેલા કંટ્રોલ વેકાય.
કંટ્રોલ લેવાની જરૂરત જ નહીં.
ચમ?
મારો છોકરો ઇંગ્લિશ ભણીને આવ્યો.
તો બોલાવજો.
મોટા મોટા અધિકારી મારા ઘેર આવે.
મને આવડે ઇંગ્લિશ.
બોલજો ના, બોલો.
I am go to ઘર. I am go to ઘર.
I am go to ઘર.
હા, ઘર.
I am go to ઘર.
ઘર.
માં બોલે, તમે જુઓ.
હા, બોલાવજો.
Hi, brother.
Hi.
How are you?
ક્યાં?
How are you?
આવું બોલે.
Speaking.
How are you?
ક્યાં how are you?
How are you?
How are you?
How are you?
ક્યાં how are you?
Nothing. Not is it? Not English? Not speaking English?
ક્યાં?
Not speaking English in the world?
શું બોલે?
આ એમ ક્યાં માંગે છે?
હા.
કે English, how are you?
Just try, just try English speaking.
આ ઉર્દુ બોલે કે ઇંગ્લિશ બોલે?
અંગ્રેજી. અમેરિકાના તમે ગયો?
હા.
અમેરિકા ભણવા ગયો હતો ને.
વાહ. આ ઉર્દુ બોલે, આ ઇંગ્લિશ નહીં બોલતો.
તમે શું લાગે?
હા?
તમે શું લાગે?
મને તો થોડું થોડું ઇંગ્લિશ લાગે.
How are you મતલબ how are you, હાવરું.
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 Dead, dead.
હા.
શું બોલા? ये क्या बोलता है?
હા, વરું હો પણ.
હાવરું.
આળો પડ્યો ને.
હા.
આવડો હોય.
વાહ.
એવો અમેરિકા નહીં પડ્યો રહેતો.
વાહ.
એટલે એમ કે હાવરવાનું.
હા.
હોવા.
હાવરવાનું.
Dad, I am hungry.
ક્યાં હંગરી?
હંગરી.
શું હંગરી આર્યો?
ખાવું હા એમ કે.
Dad, dead.
ડેડો શું કરવો હી? આ ડેડો ડેડો શું કરવો નથી ભાઈ, ડેડો અમેરિકા શું કરવો હી?
ડેડો જોઈ ને.
તો જાળીઓ છે આમ કોટ હશે કોટ.
Dad, dad, I am hungry.
હા, એટલું ખબર પડે હાંગરવું એટલે ખાવાનું.
હા.
પણ ડેડો ગંગા શું કરવો હી અમેરિકામાં?
ઓ ડેડો એને જોતો છે.
ડેડો બાપો હી.
No, no.
હા?
No, no.
ના પાડો.
ના પાડે.
વાહ.
અમેરિકામાં તો બેટા.
Dad, dog, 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 dog.
અરે ખાઈ દા ને.
અરે ગૂગલ લ્યો.
કૂતરો હી.
Dad, dog. Dog, dog.
Dog નહીં, કૂતરો.
Dog.
નામ હું શીખવાડું, એ ડોગ નહીં, કૂતરો. કૂતરો.
Dog.
કૂતરો.
Dog, dog.
બાબુજી, ઇંગ્લિશમાં ડોગ થતી કે કૂતરાનું એવું કહેવા માંગે છે.
Yes, yes.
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 જો યસ.
ડોગ.
Dog.
કૂતરો.
Dog, doggy, doggy.
Doggy. ગુરગલ્લી.
હમ.
ગુરગલ્લી, ગુરગલ્લી. હવે પછી આપણને ઇંગ્લિશ ભણતા થઈ જાવ આપણે બે.
આ તો મગજ કાંઈ, હું તો જવું અહીંથી તાણ.
મગજ ના એને ઘેર ખાવાનું ઘરનું છે, મગજ થોડું ખાવાનું.
તું બોલો, કોઈ ખબર જ નહીં પડતી. આવું બોલો, કોઈ ખબર નહીં પડતી.
તમે કોઈ ના ખબર પડે જો.
હું તો જઉં તાણ.
એમને જમાડવા લઈ જવાનું છે, ખાડો પૂરવા ખાવાનું. જો તમે આવડતું બાવડતું હોય ના અધિકારી ક્યારે આવશે?